અંકલેશ્વરમાં સત્યાવીસ ગ્રામ પંચાયતના સરપંચ પદ માટે એકાવન અને સભ્યપદ માટે ત્રણસો ને અઢાર ફોર્મ ભરાયા હતા. ઉમેદવારીનો અંતિમ દિવસ ગ્રામ્ય કક્ષાએ ચૂંટણી ચહલપહલ વધી છે. અંકલેશ્વરમાં સત્યાવીસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારી પત્ર ભરાવાના અંતિમ દિવસે તાલુકા પંચાયત અને મામલતદાર કચેરીમાં ઉમેદવારો સાથે કાર્યકરોનો જમાવડો જોવા મળ્યો હતો. અંકલેશ્વર મામલતદાર અને તાલુકા પંચાયત કચેરી ખાતે પંચાયતી રાજ ચૂંટણીનો ધમધમાટ જોવા મળ્યો હતો. આજરોજ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ઉમેદવારી ભરવાનો અંતિમ દિવસ હતો, જેના કારણે ચૂંટણી કચેરીઓમાં ઉમેદવારોનો મેળાવડો જોવા મળ્યો હતો. અંકલેશ્વર તાલુકાના જીતાલી ગ્રામ પંચાયતના સરપંચ પદે જગદીશ પ્રભાત વસાવાએ દસ સભ્યો સાથે ફોર્મ ભર્યું હતું. આ ઉપરાંત જીતાલી ગામમાંથી ઉષા કિરીટભાઈ વસાવાએ દસ સભ્યો સાથે તાલુકા પંચાયત ખાતે ફોર્મ ભર્યું હતું.
મારું નામ જગદીશ પ્રભાત વસાવા છે. જીતાલી ગામનો રહેવાસી છું અને જીતાલી ગામમાં ઉમેદવાર તરીકે ફોર્મ ભરી રહ્યો છું સરપંચનો. અમારા દસ સભ્ય જોડે અમે અહીં તાલુકા પંચાયત આવ્યા છે ફોર્મ ભરવા માટે. આગળના જે બી કંઈ કામ બાકી રહ્યા હશે વિકાસના, એ કામ કરશું અમે ગામવાળો જોડે મળીને કરશું.
સંજાલી ગામના સરપંચના ઉમેદવાર અતિકા સફાકત ભૈયાતે દસ સભ્યો સાથે ઉમેદવારી નોંધાવી હતી. પરિવર્તન પેનલ તરીકે સંજાલી ગામ ખાતે અતિકા સફાકત ભૈયાતે ઝુકાવ્યું છે.
મારું નામ અતિકા શફકત ભૈયા છે. મેં સંજાલીમાં સરપંચ માટે ફોર્મ ભર્યું છે અને મેં ગર્વ અનુભવું છું કે મારા હસબન્ડે અને મારા સંજાલીના લોકોએ મારા પર વિશ્વાસ કર્યો અને ભરોસો કર્યો અને હું એમને ઇન્શાલ્લાહ એમના ભરોસા પર પૂરી ઉતરીશ અને હું આશા રાખું છું કે ઇન્શાલ્લાહ સંજાલીના વિકાસ માટે હું બધું જ કામ કરીશ. અને મારા ત્રણ મુદ્દા છે સંજાલીના કે એક હેલ્થ, પોલ્યુશન અને એજ્યુકેશન. ઇન્શાલ્લાહ હું એના પર પૂરતું કામ કરીશ.
વધુમાં કોસંબડી ગ્રામ પંચાયત ચૂંટણીમાં સરપંચના ઉમેદવાર શારદા પ્રકાશભાઈ વસાવાએ સોળ સભ્યો સાથે ઉમેદવારી નોંધાવી હતી.
નમસ્કાર, હું શારદાબેન પ્રકાશભાઈ વસાવા કોસંબડી સરપંચ સીટની ઉમેદવારી કરી છે અને અમારા કોસંબડી ગ્રામ પંચાયતમાં પાણીની પહેલેથી ઘણી તકલીફ છે અને અમે ઈચ્છીએ છીએ કે અમે પરિવર્તન ચેનલ આવે અને લોકો અમને સાથ સહકાર મળે, એ સાથ સહકાર મળે ને અમે જે જે પબ્લિકના કામ કરીએ એવી અમે જીત ધરાવીએ છીએ.
માંડવા ગ્રામ પંચાયતમાં સરપંચ ઉમેદવાર નવીન અર્જુન પટેલે દસ સભ્યો સાથે ઉમેદવારી નોંધાવી હતી.
નામ બોલજે. મારું નામ નવીનભાઈ અર્જુનભાઈ પટેલ છે. મેં માંડવા ગામ પંચાયતની સરપંચની ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવી છે ને મારા મારી પેનલની વિજય થાય એવી હું આશા રાખું છું.
અને ઉછાલી ગામમાં સરપંચ પદ માટે શીતલ જીતેશભાઈ પટેલે આઠ સભ્યો સાથે ઉમેદવારી કરી હતી.
મારું નામ શીતલબેન પટેલ છે. હું ઉછાલી સરપંચ ઉમેદવાર તરીકે ઊભી રહી છું મારા આઠ વોર્ડના સભ્ય હંગાતે, ને ગામના વિકાસ માટે કામ કરીશું ને ગામના બધાનો સહકાર મળે એ મને આશા છે અને અમે જીતીશું.
તો દઢાલ ગ્રામ પંચાયતમાં સરપંચ પદે સુકા ગંભીર વસાવાએ દસ સભ્યો અને
અમે દઢાલ ગામના રહેવાસી છીએ. ગયા વર્ષે ગયા ગયા પાછલી ટર્મના અમારા સુકાભાઈ સરપંચ સાહેબ હતા, એમને પણ આ વર્ષે પણ સરપંચમાં ફોર્મ સરપંચ માટે ફોર્મ ભર્યું છે અને ગામવાસ ગામવાસીઓને અમારી અપીલ છે કે આ વર્ષે પણ સુકા સુકાભાઈને વોટ આપો અને આગળ જે વિકાસના કામો છે એ અમારા સુકાભાઈને સુકાભાઈ પાસે એવી આશા છે કે સરપંચ સાહેબ બને અને અમારા વિકાસના કામો છે એ કરે.
માટિયેડ ગ્રામ પંચાયત ચૂંટણીમાં સરપંચ ઉમેદવાર માટે પંકજ ફતેહસિંહ પરમાર પાંચ સભ્યો સાથે ઉમેદવારી નોંધાવી હતી.
આજરોજ તારીખ નવ છ બે હજાર પચીસના રોજ અંકલેશ્વર મામલતદારી કચેરી ખાતે ગ્રામ પંચાયત માટેજ ચૂંટણી સરપંચ ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી નોંધાવી છે અને મારી સાથે ગામના લોકો, વડીલો તેમજ બહાર ગામના લોકો પણ આવ્યા છે. હું જાતે સરપંચની ઉમેદવારી અને સાથે પાંચ વોર્ડ સભ્યોએ ઉમેદવારી નોંધાવી છે. જે અમે જો જીતીએ તો આગળના જે બાકી કામો છે એ કરીશું એવી બાંહેધરી ગામને આપીએ છીએ અને ગામના લોકોને મત આપવા માટે નમ્ર વિનંતી કરીએ છીએ કે આવો કંઈ નવું પરિવર્તન કરીએ, જે કામો વર્ષોથી બાકી છે, પેન્ડિંગ છે, એ કામો કરીશું. અને અમે ચૂંટાયા પછી સરપંચ અમે નથી પણ તમામ ગામના લોકો સરપંચ છે અને ગામના લોકોને સાંભળીને તમામ પ્રશ્નોનું નિરાકરણ કરીશું.
અત્રે ઉલ્લેખનીય છે કે અગિયાર જૂને ઉમેદવારી પરત ખેંચાયા બાદ કયા ઉમેદવાર મેદાનમાં છે તે ચિત્ર સ્પષ્ટ થશે. જોકે ફોર્મ ભરવાના અંતિમ દિવસે સત્યાવીસ ગ્રામ પંચાયતમાં સરપંચ પદે એકાવન ઉમેદવારો અને પંચાયત સભ્ય પદ માટે ત્રણસો ને અઢાર ઉમેદવારો ઉમેદવારી નોંધાવી હતી. સત્યાવીસ ગ્રામ પંચાયતમાં કુલ અઠ્ઠાવન હજાર ચારસો મતદારો નોંધાયા છે, જેમાં ઓગણત્રીસ હજાર આઠસો ને પાંસઠ પુરુષ અને અઠ્યાવીસ હજાર પાંચસો ને પાંત્રીસ મહિલા મતદારોનો સમાવેશ થાય છે. સત્યાવીસ પંચાયત પૈકી બાર ગ્રામ પંચાયત સંવેદનશીલ જાહેર કરવામાં આવી છે. ચૂંટણી વિભાગ દ્વારા સો ટકા મતદાન થાય તે માટે વિશેષ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.